હાથ ધરાશે. તો 3 મેના રોજ થયેલ છેલ્લી સુનાવણીમાં કોર્ટે ઈડી સીબીઆઈને નોટિસ જારી કરીને તેમનો જવાબ માંગ્યો હતો. હાઈકોર્ટ સમક્ષ સિસોદિયાએ દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. સિસોદિયાના વકીલે કોર્ટમાં દલીલ કરી હતી કે તેમને 11 મહિનાથી વધુ સમયથી કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે અને કાર્યવાહીમાં પણ વિલંબ થઈ રહ્યો છે. આના પર સીબીઆઈએ કહ્યું હતું કે કોઈ પણ આરોપીને ત્યાં સુધી જામીન આપી શકાય નથી જ્યાં સુધી તે સાબિત ન થાય કે તે ફ્લાઇટ રિસ્ક નથી અને તે સાક્ષીઓ અને પુરાવા સાથે છેડછાડ કરશે નહીં. બંનેની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે અરજી ફગાવી દીધી હતી. મનીષ સિસોદિયાની લગભગ 8 કલાકની પૂછપરછ બાદ 26 ફેબ્રુઆરી 2023ના રોજ સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ પછી ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં પણ તેની ધરપકડ કરી હતી. હાલ તે તિહાર જેલમાં છે. 7 મે 2024ના રોજ સિસોદિયાની ન્યાયિક કસ્ટડી 15 મે સુધી લંબાવવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે મનીષ સિસોદિયાની આજે જામીન અરજી પર સુનાવણી છે. સાથે આપને એ પણ જણાવી દઈએ કે દિલ્હી હાઈકોર્ટમાં આજે સિસોદિયાની સુનાવણી છે. લિકર પોલિસી કેસમાં આ કેસ ચાલી રહ્યું છે. જેલમાં બંધ પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થશે. 3 મેના રોજ થયેલી છેલ્લી સુનાવણીમાં કોર્ટે ઈડી સીબીઆઈને નોટિસ જારી કરીને તેમનો જવાબ માંગ્યો હતો. હાઈકોર્ટ સમક્ષ સિસોદિયાએ દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. સિસોદિયાના વકીલે કોર્ટમાં દલીલ કરી હતી કે તેમને 11 મહિનાથી વધુ સમયથી કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે અને કાર્યવાહીમાં પણ વિલંબ થઈ રહ્યો છે. આના પર સીબીઆઈએ કહ્યું કે કોઈક પણ આરોપીને ત્યાં સુધી જામીન આપી શકાય નહીં જ્યાં સુધી તે સાબિત ન થાય કે તે ફ્લાઇટ રિસ્ક નથી અને તે સાક્ષીઓ અને પુરાવા સાથે છેડછાડ કરશે નહીં. તો બંનેની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે અરજી ફગાવી દીધી હતી. મનીષ સિસોદિયાની લગભગ 8 કલાકની પૂછપરછ બાદ 26 ફેબ્રુઆરી 2023ના રોજ સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ પછી ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં પણ તેની ધરપકડ કરી હતી. હાલ તે તિહાર જેલમાં છે. 7 મે 2024ના રોજ સિસોદિયાની ન્યાયિક કસ્ટડી 15 મે સુધી લંબાવવામાં આવી છે.